એ તને મેલડીને ચિયા પર ભૂના ઘરનો તાવ આયો.
બોલ.
હું મેલડી વહુડે દોહુડે રોવું છું. એ મથુર ભુવા, હું મેલડી એકલી નથી, મારા ભેળી સધી જેવી માતા છે, વીર નરસિંહો છે, ઝાપડી જેવી માતા છે. એ હું મેલડી પોટકો લઈને બેઠી છું. એ મોમા ભણિયાનું જીરું આયો. માં હિડચીઓ ગરવા ખાવાનું છોડી મેલો, માં હિડચીઓ ગરવા તો માં ઝાપડીએ ખાય છોડી વેલે ખાય માં, બોલો બોલો માં. એ પછી મારી ઉગતાની મેલડી હિડચીઓ ગરવા ખાય પાવળિયા. એ આવો આવો મારી દેવની ધૂણવાની વેળા બની સા. છોડી મેલજો, ખાર ઝેરમાં ઊંડા કુવામાં નોખજો. એ હું પાવળીઓ મોગર ધણિયાની હું માતા હરખાઈ ભાળતી નથી.
હાય.
ઓ પાવળીઓ મંજીરાને ઓણા મનવીયનો વિશ્વાસ આવતો નથી. નવી નવી કોઈ લાવવાની છે ને માતા માતા આવી ગયેલી છે. મેલડી પાવળિયા.
હે બુઆ.
મામા.
હવા વ્યાતની નાગણી જો મથુર ભુવાની.
હે હું ઉગતા નાવના ભેળું અરે મેલડી બની ભાઈ.
પેલા તને
જીરું આવ્યું મેં સોના ડહણના નાગના ઘેર ઉતરી જોય પાવળિયા, મારો ઝેરીલી નો
હે બુઆ ભાઈ.
ભાઈ માં.
ઝેર ઉતરતો
મા મા.
હું મેલડી એટલે ઊભી.
મા.
બાપો.
પેલો બેહે, પેલો બેહે, હું મેલડી ઉગતા ભૂ.
મા મા મા.
બોલ.
બાપો બાપો બાપો.
બોલો ભાઈ, હું મેલડી વળી.
મા મા.
ભલે આઈ બોલ. ક્યાં ગામની મેલડી છે માં તું?
હે ભાઈ, હું મોમા ભણિયાની મેલડી.
હા.
બોલ માં, બોલ પૂછવા ભાઈ.
ક્યાં ગામની છે માં?
હે હું ભૂંગળી ગોમની મેલડી છું ભાઈ, હું મોમા ભણિયાની મેલડી આવી.
હવે કલમ આલો.
મોટા પાવળિયા ઓળખે એની ઓળખેણ રાખો. મુબટિયા બકરાનો હીરો આયો લ્યા. મોહ તેલિયા તાવામાં
શું હાલ્યું માં?
વધાવો ભાઈ.
રમનારી મેલડી શું ખોડા ભાઈ મથુર
હે રામ.
છે.
ભુવા બાઘરના દરબારો મોહ કોમરો મલગની એ બજાગર મેલડી વલી પાવા.
બે વધાવા છે માં.
બાપો બાપો માહાસા થઈને ધૂણવા આવજો
વેણ આવી ભાઈ. હે રામ, હે પ્રભુ,
મા કાળ ઝેરમાં ઊંડા કુવામાં નોખજો માં.
હા, વધાવો.
મોનવી એના દુઃખને રોવી મોતા મેલડી મારા વેણને રોવો પાવળિયા મોહ જાગાર મેલડી આઈ.
બેણાલી માં, તું મેલડી આવી મારી ભાઈ વેણાય. હા,
માં બોલતા જાજો માં પર ભૂલ્યા દો માં બાપો
હે ભાઈ, આ વેણ. હે રામ, હે રામ,
છે માં.
હે પ્રભુ, હે રામ.
મામા
બોલ બોલ માડી, તું મેલડી ધૂણે છે?
હાય બોલો. વાહ.
આ ભાઈને કહે, તારો મેલડીનો, જહુનો, સતીનો, શિકોતરનો, વીરનો હાલમાં કોઈ વખો ખરો માડી? હા ભાઈ, આ નોનસિંગના વિસ્તારમાં માડી, બરોબર? એટલું કહેજે બોલ.
હે રામ.
હા, હાલમાં તારા નામની કોઈ તકલીફ ખરી ભાઈ?
ભાઈ,
બોલમાં
મારો પાઠ ટળે મથુર ભુવા, તમારા ત્યાંથી બાધા થઈ દાવાનો મારો વખો નહીં
આમાં આમાં
એવું મારું મેળવી કરી છે.
વધાવો છે ભાઈ. જોજે મારી હો, અમન છેતરી તને ભગવાન છેતર છે. હાલમાં તારા મેલડીના નોમની તારા ખાતામાં દેવ છે, એનો કોઈ પણ વખો ના હોય તો વેણાલ દે, નકર હાલતી નહીં હો.
મોનવી દોઢા હેડી મુયના કરતી બે ઘડી દોઢી હેડનારી માતા છો. મના મેલડીને હેણું ખમાય મેણું ખમાતું નથી. મોકલિયા કાપડીની મેલડી આઈ એ મોમોમાં ભણિયાની માતા છો પાવણિયા.
પસાય શું તો પૂરું પાડી આલ્યો પાવળિયો ગરધણિયો મારા મેલડીના બળદો પાવળિયો. બોલ માં.
પ્રભુલ્યામાં.
હેરો.